પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે આંતરરાષ્ટ્રીય ગરીબી નાબૂદી દિવસ. સંપાદન કરી રહ્યા છે અશરફ નથવાણી અને પઠન છે નેહલ ઠક્કરનું.
આંતરરાષ્ટ્રીય ગરીબી નાબૂદી દિવસ એ દર વર્ષે સત્તર ઓક્ટોબરના રોજ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવતો આંતરરાષ્ટ્રીય ઉજવણીનો દિવસ છે. વિશ્વ ગરીબી દૂર કરવા માટેનો દિવસ નામનો પહેલો સમારોહ ઓગણીસો સત્યાસીમાં ફ્રાન્સના પેરિસમાં યોજાયો હતો, જ્યારે ટ્રોકાડેરો ખાતે માનવ અધિકાર અને સ્વતંત્રતા પ્લાઝા પર એક લાખ લોકો ગરીબી, ભૂખમરો, હિંસા અને ભયનો ભોગ બનેલા લોકોને માન આપવા માટે એકઠા થયા હતા, જેમાં આંતરરાષ્ટ્રીય ચળવળ એટીડી ફોર્થ વર્લ્ડના સ્થાપક જોસેફ વેસેન્સ્કી દ્વારા એક સ્મારક પથ્થરના અનાવરણનો સમાવેશ થતો હતો. ઓગણીસો બાણુંમાં વેસેન્સ્કીના મૃત્યુના ચાર વર્ષ પછી સંયુક્ત રાષ્ટ્રએ સત્તાવાર રીતે સત્તર ઓક્ટોબરને ગરીબી નાબૂદી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે નિયુક્ત કર્યો. ઓગણીસો સત્યાસીમાં ટ્રોકાડેરો પ્લાઝા ખાતે ફાધર જોસેફ વેસેન્સ્કીએ અનાવરણ કરેલો સત્તર ઓક્ટોબરનો સ્મારક પથ્થર માનવતાના પ્રતીક તરીકે ઓળખાય છે, જે તેમના શબ્દોને જીવંત રાખે છે. ગરીબી નાબૂદી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ગરીબીમાં જીવતા લોકો અને તેમના સમુદાયો અને સમગ્ર સમાજ વચ્ચે સંવાદ અને સમજણને પ્રોત્સાહન આપે છે. તે ગરીબીમાં જીવતા લોકોના પ્રયત્નો અને સંઘર્ષોને સ્વીકારવાની તક, તેમની ચિંતાઓ સાંભળવાની તક અને ગરીબી સામેની લડાઈમાં ગરીબ લોકો મોખરે છે તે ઓળખવાની ક્ષણોનું પ્રતિનિધિત્વ કરે છે. સત્તર ઓક્ટોબર માટેની આંતરરાષ્ટ્રીય સમિતિની શરૂઆત બે હજાર આઠમાં તેની સ્થાપનાની ભાવનામાં ગરીબી નાબૂદી માટે આંતરરાષ્ટ્રીય દિવસને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવી હતી. સમિતિની રચના અનોખી છે, જેમાં સભ્યોમાં અત્યંત ગરીબીનો અનુભવ ધરાવતા લોકો અને ગરીબી સામેની લડાઈમાં રોકાયેલા માનવ અધિકાર રક્ષકોનો સમાવેશ થાય છે. દર વર્ષે આંતરરાષ્ટ્રીય સમિતિ ગરીબીનો અનુભવ ધરાવતા લોકોના ઇનપુટ સાથે યુએન દ્વારા સત્તર ઓક્ટોબરના વાર્ષિક ઉજવણી માટે થીમ પસંદ કરવા માટે ગરીબી દૂર કરવા પર ફોરમ દ્વારા પરામર્શ પ્રક્રિયામાં જોડાય છે. એક કાર્યકર્તા તરીકેની તેમની કારકિર્દીની શરૂઆતમાં વેસેન્સ્કીએ સ્વીકાર્યું હતું કે સરકારો ઘણીવાર ગરીબીમાં જીવતા લોકોની દુર્દશાને અવગણે છે, જેના કારણે અસ્વીકાર, શરમ અને અપમાનની લાગણીઓ થાય છે. પરિણામે આ દિવસના મુખ્ય ધ્યેયોમાંનો એક ગરીબોના સંઘર્ષોને ઓળખવાનો અને સરકારો અને નાગરિકો દ્વારા તેમના અવાજો સાંભળવાનો છે. સૌથી ગરીબ લોકો દ્વારા ભાગીદારી એ દિવસના પાલનનું એક મહત્વપૂર્ણ પાસું છે. આંતરરાષ્ટ્રીય ગરીબી નાબૂદી દિવસ દર વર્ષે સત્તર ઓક્ટોબરે ઉજવાય છે. આંતરરાષ્ટ્રીય ગરીબી નાબૂદી દિવસ સૌપ્રથમ વર્ષ ઓગણીસો ત્રાણુંમાં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઉજવવામાં આવ્યો હતો. ત્યારબાદ દર વર્ષે સત્તર ઓક્ટોબરના રોજ આંતરરાષ્ટ્રીય ગરીબી નાબૂદી દિવસની ઉજવણી કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ બાવીસ ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ આ દિવસ માટે એક ઠરાવ પસાર કર્યો હતો. તેનો મુખ્ય ઉદ્દેશ્ય વિકાસશીલ દેશોમાં ગરીબી દૂર કરવાનો છે.
આ દિવસ દ્વારા ગરીબીમાં જીવતા લોકોને તેમની સાથે સક્રિય ભાગીદારી દ્વારા ગરીબીમાંથી બહાર લાવવાના પ્રયાસો પર ભાર મૂકવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસની થીમ પરિવારો માટે આદર અને અસરકારક સહાય સુનિશ્ચિત કરીને સામાજિક અને સંસ્થાકીય દુર્વ્યવહારનો અંત લાવવો તે છે. ગરીબી નાબૂદી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ એ વાત પર ભાર મૂકે છે કે ગરીબીનો અંત ફક્ત આવક જ નહીં, પરંતુ ગૌરવ, ન્યાય અને માલિકીનો છે. આ વર્ષની થીમ સ્પષ્ટ ધ્યેય સાથે પરિવારો માટે આદર અને અસરકારક સહાય સુનિશ્ચિત કરીને સામાજિક અને સંસ્થાકીય દુર્વ્યવહારનો અંત લાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. સૌથી દૂરના લોકોને પ્રથમ રાખો અને એવી સંસ્થાઓનું નિર્માણ કરો કે જે પરિવારોને સાથે રહેવા, સમૃદ્ધ થવા અને તેમના પોતાના ભવિષ્યને આકાર આપવામાં મદદ કરે. ગરીબીમાં રહેલા પરિવારો ઘણીવાર શાળાઓ, ક્લિનિક્સ, કલ્યાણ કચેરીઓ અને બાળ સુરક્ષા પ્રણાલીઓમાં મદદ કરવા માટે રચાયેલ સ્થળોએ કલંક અને દંડાત્મક પ્રથાઓનો સામનો કરે છે. એકલ માતાઓ, સ્વદેશી પરિવારો અને ઐતિહાસિક રીતે ભેદભાવ ધરાવતા જૂથો નિર્ણય અને નિયંત્રણની જાણ કરે છે કે જે વિશ્વાસ અને એજન્સીને ખતમ કરે છે. કેટલીકવાર ગરીબી આધારિત કુટુંબ અલગતામાં પરિણમે છે, જેમાં બાળકો અને માતા પિતાને કાયમી ભાવનાત્મક અને સામાજિક નુકસાન થાય છે.